કરમસદ મનપામાં સમાવેશ મામલો, પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ પણ આવ્યા કરમસદવાસીઓના સમર્થનમાં. કરમસદને મનપામાં સમાવવાનો દિનશા પટેલે કર્યો વિરોધ. આગામી 28મીએ નડિયાદ ખાતે સરદારની જન્મભૂમિ ખાતે યોજાશે મોટો કાર્યક્રમ. કાર્યક્રમમાં કરમસદને મનપામાં સમાવવા બદલ કરવામાં આવશે વિરોધ.
ગુજરાત સરકારે થોડા વખત પહેલાં ગુજરાતની 9 જેટલી નગરપાલિકાઓને કોર્પોરેશનમાં પરિવર્તિત કરવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું. એમાં ખેડા જિલ્લાની 2 નગરપાલિકાઓ નડિયાદ અને આણંદ, એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આજુબાજુના વિસ્તારમાં આવેલા ગામો એને જોડવા માટેનું નોટિફિકેશન પણ બહાર પડી ગયું છે. એના વિરોધમાં ખાસ કરીને આણંદ કોર્પોરેશનની સાથે સરદાર સાહેબનું મૂળ વતન જે કરમસદ, એ કરમસદને પણ કોર્પોરેશનની અંદર જોડવામાં આવ્યું છે. એટલે હું પોતે એવું માનું છું કે સરદાર સાહેબનું નામ કાયમ જોડાયેલું રહે એવો કોઈક માર્ગ સરકારે શોધવો જોઈએ, અગર તો કરમસદને આ કોર્પોરેશનમાંથી એને અલગ વ્યવસ્થા કરીને જુદું રાખવું જોઈએ એવું હું પોતે વિચારું છું. કારણ કે સરકાર સરદાર વિશે હરહંમેશ વાતો કરે છે, પણ જ્યારે હકીકતમાં અમલ કરવાનું આવે ત્યારે સરદાર ક્યાંક ભૂલાઈ જતા હોય છે. એ રીતે આમાં પણ કોઈક જગ્યાએ સરદારને ભૂલાઈ ગયા હોય એવું હું પોતે માનું છું. એટલે એના અનુસંધાને કરમસદ પોતે કરમસદ ગામના નાગરિકોએ, યુવાન દોસ્તોએ અને સૌ નાગરિકોએ સાથે મળીને એમનો વિરોધ સરકારમાં નોંધાયો છે અને આજે પણ એના માટેનો વિરોધ આંદોલન ચાલી રહ્યું છે. હું એને ટેકો આપું છું અને હું પોતે એવું માનું છું કે સરદાર સાહેબનું નામ કોઈ પણ જગ્યાએથી ભૂસાવવું જોઈએ નહીં અને એવો કોઈક રસ્તો કાઢવો જોઈએ કે જેને કારણે સરદારનું નામ કરમસદની સાથે જોડાયેલું ને અને કરમસદનું નામ ચાલુ ને ચાલુ વર્ષો સુધી એનું નામ રહે એ જાતની વ્યવસ્થા પણ કરવી જોઈએ. જેના માટે સ્વાતંત્ર્ય કરમસદ માટે શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન, જેની શરૂઆત સમિતિ દ્વારા કરવાની છે અને કરમસદ ગુજરાત દ્વારા આગામી તારીખ 28/1/2025ના રોજ સવારે 10 વાગે શ્રી સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગો નડિયાદથી એકત્ર થઈ સંકલ્પ લેવામાં આવશે, જેમાં હું સમર્થન કરું છું. અને સરદાર સાહેબનું નામ હર હંમેશ કોઈ પણ જગ્યાએ એને ભૂસાય નહીં એનો વિચાર સરકારે કરવો જોઈએ. અને સાથે સાથે એ પણ કહું છું કે જેવી રીતે અમદાવાદમાં સરદાર સ્ટેડિયમનું નામ બદલીને મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું, તો રાતોરાત કાલે સરકાર કંઈક જુદી જાતનો વિચાર કરીને બીજું કંઈક નામ જગ્યાએ પણ સરદારનું નામ ભૂસીને પોતાનું નામ કરી દે એવી મને શંકાઓ જાય છે. એટલે સૌ નાગરિકોએ જાગૃત બનવાની જરૂર છે અને ખાસ કરીને કરમસદના નાગરિકોએ એક એક નાના મોટા તમામ નાગરિકો, ભાઈ બહેનોએ આ આંદોલનમાં સાથ સહકાર આપવો જોઈએ હું પોતે માનું છું. અને એ ઉપરાંત પણ બીજા ગામોએ પણ સરદાર સાહેબના નામને કોઈ પણ જાતનું નુકસાન ના થાય એ માટે પોતે વિચાર કરવો જોઈએ, કારણ કે એ તો એક વિભૂતિ હતી જેની અભાવો આકાશને પણ આંબી જાય એવી અભાવોવાળી વ્યક્તિ, ને જેને પોતાનું સમગ્ર જીવન ભારતની પ્રજા માટે સમર્પિત કરી દીધું એવી વ્યક્તિનું નામ જ્યારે ભૂસાતું હોય અને એમનું પોતાના વતનનું નામ ભૂસાતું હોય ત્યારે સૌએ જાગૃત બનવું પડશે અને જાગૃત બનીને આ કામ કરવું પડશે એવું હું પોતે માનું છું. અને મને પોતાને દુઃખ એટલું જ છે, સરદાર મેમોરિયલ શાહીબાગ અમદાવાદનો હું અધ્યક્ષ છું. એ મેમોરિયલ વર્ષોથી ચાલે છે. છેલ્લા કેટલાક વર્ષોથી આજના મુખ્ય પ્રધાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને મેં અનેક વખત મેમોરિયલની મુલાકાત માટે અને મેમોરિયલને મળતી ગ્રાન્ટ બંધ કરી દેવા અંગે પત્રો લખ્યા, પણ એનો કોઈ જવાબ પણ આપવામાં આવતો નથી અને મળવાની તારીખ પણ આપવામાં આવતી નથી. એટલે એનું પણ મોટું દુઃખ છે. અને એને જ મળતી ગ્રાન્ટ નહીં મળવાને કારણે આજે મેમોરિયલ આર્થિક રીતે મુશ્કેલીઓ અનુભવતું હોય છે, પણ પ્રયત્નો કરીને ચાલુ રાખવામાં આવે છે અને મેમોરિયલ સારી રીતે ચાલે એ સરદારનું નામ ભૂસાય નહીં એના માટેનો પ્રયત્નો હંમેશા થતા રહે છે અને કેટલીક વ્યક્તિઓ એના માટે સહકાર આપતી રહે છે. એમ હું એવું માનું છું કે આ નગર રચનાની અંદર પણ સમગ્ર પ્રજા એક સાથે અવાજ ઉઠાવીને સરદાર સાહેબનું નામ ભૂસાય નહીં એવી જાતના પ્રયત્નોમાં સાથ સહકાર આપે અને આ યાત્રાની અંદર સૌ યંગ યુવાન મિત્રોને સૌ જોડાય એ હું સૌને વિનંતી કરું છું.